હાલો મિત્ર, જય માતાજી, જય ઠાકર. જો આપણા રજા હે, કામે નથી ગયા એટલે ચા બનાવ્યો, ભાખરી બનાવી. કામે જવાનું બે ટિફિન ભરવાનું હોય ને તો આ ભાખરી ન બને. ચા ને એવું બને તે પણ ભાખરી ન બને. રજા હે તે ભાખરી બનાવી. લોટ ભડકું ને ત્યાં હાટ બનાવતી નથી, કઠણ લોટ હે. ભાખરી બનાવી, આ ખાવી ભાખરી ખાવા આવજો. ભાખરી ઘી બી નાખવાનું પાછું, આવડે એમાં ન ભાવે. પેલા કે ભાવે ઘી કે નહીં?
ઘી તો નાખવું જ પડે ને, ઘી નાખવાનું અને ઘી વાળી હોય તો જ ભાવે. સવારમાં ઘી તો જોઈ જ ખાવા.
રજા એટલે સારું સારું ખાવાનું ભાવે. કામે જવાનું થવાનું ટિફિન કરી તો આવું કાંઈ ન રંધાય. ઘઉંના રોટલા શાક ને સવારમાં બની જાય. આ બપોરનું રાંધવાનું બાકી.
હાલો ભાખરી કરી નાખો, બીજું હું પછી ખાવા બે ગરમ ગરમ.
બપોરનો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો જરૂર ને જરૂર. એમ બોલવાનું હોય ને?
હા, એમ જ બોલવાનું હોય.
બોલવાનું એવું બહુ
આવડે એવું બોલવાનું. અડધું અડધું આપણે બોલવાનું એવું ને અડધું અડધું માણા બધા સમજી જાય. સબસ્ક્રાઈબ બધાને એમ થાય કે આવડાને નથી બહુ આવડતું તો આપણે સમજી જઈએ એટલે હાલી જાય.
એવું હોય?
હા, રડી જાય. બીજું શું હોય?
બધા સપોર્ટ કરે ન વાંધો આવે કા?
હા, એવી રીતે જ હોય એમાં. અડધું પડધું ઈવડે સમજી જાય કે આવડા શું કહેવા માગે.
મમતા ડબરો ભાગનો ભરી લીધો જો કરે.
હા. એને નાસ્તો કરી લીધો છે, વાટકા પીરા છે, ઓલામાં કંઈક બીજું પીર્યું છે. એમાં શું ઓલામાં તો એમાં છે શું કહેવાય, ઓલી હરી છે, હરી. એને ભાગ ત્યાં કે ડ્રેસ પહેરી લીધો છે, માથું બાથું ઓરાઈ લે. માથું ઓરવાનું બાકી છે. ભાગનો ડબ્બો કેવો હતો? લીંબુ ને લીંબુ તો કેટલા છે અમારે. જવો ચકલી એવી પછી મારામાં અહીંયા જો ચકે એ આ ચકલીનો વિડીયો, આ ચકલી ઉતારી દઈશ આમાં વિડીયો ઉતારવા. જો ચકલી આમાં બસાર યાર મોટા થઈ ગયા હે. બહુ મોટા થઈ ગયા ને લીંબુ બહુ હરડાટ પાકી ગયા હવે. જો આ એક તો પડી ગયું ને આ હલવી ગયું છે આપણે તરાખના વેલામાં. આ તરાખનો વેલો છે મિત્રો. આંબાને થળિયું ને બેનું આડી અડીને છે. આંબાને થળિયું અને ધરાખનો વેલો કેવો જાડો થઈ ગયો. અને આમાં જો મિત્રો લીંબુ, આ લીંબુ પાકી જાય હળાટ. મીંડા બધા એક આમટા પાકવા હવે. લીંબુ તો ઓછા થઈ ગયા રે આપણે પેલા કરતા.
લીંબુ ઓલા કડે ખાવા હોય આવજો, જોતા હોય તો આપશું. જો આ લીંબુ બધા એટલા પાકી જાય. હવે આ 25% જેટલાય નથી રહ્યા આપણે તો, અને એમ કે ઘણાય છે, 25% જેવાય નથી રહ્યા. હજી જો પથારી એમનામ પીડી છે, ખાટલા એમનામ પીડ્યા છે, હજી મોડામાં ઉઠ્યા છે. હાથ તો વાગી જાય, હાથને 5 થઈ જાય. હાલો હવે ભાખરી થાય એટલે આપણે ખાવા બે જ જવું તરત જ. હા હાલો, તું મમતા માથું વરે એટલે તો હું જરા ખાઈ લઉં અને તરત જ એ ખાઈ લે ને પછી તરત જ આપણે છે ને મારે એને તરત હાઈસ્કૂલે મૂકવા જવાનું છે.
ઉઠીને તો ખાવા વાળી જ છે.
ઉઠીને તરત જ ખાવાનું, પહેલું કામ ખાવાનું કરવાનું.
હા, એટલું કામ કરે.
હાલો બીજી ભાખરી નાખી દીધી મિત્રો. અને જો હવે આ ઘી નાખે છે. ઘી નાખી નાખી ભાખરી ઘીની જ ભરી દે હો મિત્રો. આખી ભાખરી એને ઘીની જ ભરી દે.
તમારે ઘી વાળું બહુ ન ખવાય, શરીર વધતું જાય.
શરીર વધતું જાય એ હાટું હો.
ન ખાય ને તો ઘી વાળી.
પણ તોય ઘી વાળી ખાવી છે તો ઘી નાખ્યા વગર મજા જ ના આવતી. ઓછું નાખશું, થોડુંક ઓછું કરી નાખશું, પણ આટલું નહીં નાખી, પણ ઘી વગર નહીં મજા આવે.
હાલો મિત્રો, ભાખરી ખાવા.
હા હાલો આપણે.
હું તો લઈ લે તાર પપ્પા બહુ ઘી વાળી ન ખાવાની.
હા તો એને આપી દઈએ. આ ભાખરી બીજી ભાખરી, આ બીજી બને એ ઉતારે એ ખાઈશું, બીજું શું હોય. નથી ખાવી ને?
ના, એ ન ખાય.
હાલો મિત્રો બધા ભાખરી ચા ચા ભાખરી ખાવા.
ચા મજા આવે.
હા એમાં ચા.
એટલે હું
હાલો આજ તો હે ને ભાખરીમાં મજા આવી જાય, ગરમ ગરમ ઘી વાળી ભાખરી. હે મમતા ખાવાની મજા આવી. ઘી નાખ્યું હતું ને તમને બતાવી ને ભાખરી એ મેં લઈ લીધી. ઘી નાખી દીધું જાજુ, એ જ ભાખરી ખાધી, મજા આવી. ગરમ ગરમ ભાખરી ખાવાની બહુ મજા આવે, કેમ કે ઘી નાખ્યું ને એટલે. અને થોડી કકડી હોય, કકડી ન હોય તો ન મજા આવે. અને પછી એને આમ વધારે ઘી હોય ને એમાં પછી આમ બોરતા જઈએ અમે, અને આવી રીતે બોરીને પછી ખાતા જઈએ.
એ મેં માથું નું કામ નહીં, એમને પાસે પહેલા ખાવાનું કામ જ કીધું, મોઢું ધોઈને તરત.
હડકાઈ હોય એટલે કડક જ હોય ને, હડકાઈ
કકડી થાય જોઈએ. એ મમ્મી તો ઘી જ નાખે.
બહુ ઘી ન ખવાય, ચરબી થાય છે. એટલે ઘીના લોંદા ને લોંદા ઉલારે.
સવારમાં બધા ઘી ખાય. અને આ ને રોટલી હોય ને તો રોટલી માથે ઘી નાખવાનું, ખાવાનું ઘી એ પાકું, ઘી વગર મજા જ ન આવે. હાલો બધા મિત્રો, ઘી નાખેલી ભાખરી ને ચા નાસ્તો કરો. હાલો બધા.
તમારે જાજુ છે.
ના, એ તારે જ પાડવાના, તું પાડ અને તારે જ હલાવીને પાડવાના. એટલે આપણે લીંબુ પાડવાના છે.
જય માતાજી, જય ઠાકર. જો આ તો આપણા રજા હે અને લીંબુ પાડવાના હે. જુઓ બધા તમે કેટલા લીંબુ પાડો.
હમણાં રજા જ હતી અહીંયા તે એ બધું આપણે કીધું, હવે કેટલી દાન કેવું તમારે?
એવું પડે ને, આ રજા હે આખો દીની.
હા.
હાલતી ને મજા બહુ ઓલી હે.
હા, તો હલાય, હલાવવાની જ હોય. હા, એમ, વાહ ભાઈ વાહ. એટલે પીડા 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 પીડા.
ને
આ બધી હરખી હલાય હલાય.
આ પાતળી ડાયરો તે હાથમાં છે જોવા
હા, એ હરખી પાતળી હરખી હલાય.
ખીરાક નહીં કા ઢગલો થઈ ગયો હેઠે પાંદડાનો, લીંબુનો હો.
આ ખીરા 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 તો આ કેટલા ખરી ગયા. આમ જો ઢગલો થઈ ગયો, બોલ. પાંદડાનો, લીંબુનો, સમજો આ બધે લીંબુનો બધો ઢગલા થઈ ગયા લીંબુ. સમજો કેટલા લીંબુ આ બધે નોખા નોખા પડ્યા જ છે લીંબુ. જો તું આ આગી જાય તો કેટલા લીંબુ પડ્યા.
બધું
હા હા, લીંબુ કેટલા બધા પાકા ખરી ગયા.
ખેરવાના છે લીંબુ.
એ સાચી વાત. હા, એ મલાય તો લીંબુ ખરે.
ને વારું કોને પડશે? મારે વારું પડશે. ખીરાક નહીં,
હવે કોક કોક જ પડે. હવે ખરી ગયા ખરવાના તો.
હા પડી ગયો.
હા, ફરી ગયો ને.
લીંબુ
હાલો, લીંબુ પાડ્યા જો અમારા લીંબુડીમાંથી નાના બગીચામાં જો આ લીંબુ વીણે છે.
બકડી લાવ, બકડી.
હાલો, બકડી આપી દઉં. હાલે.
હાલો મિત્ર, લીંબુ ખાવા. લીંબુ પાડ્યા જો,
હા, લીંબુ પાડ્યા જો, લીંબુ ભેગા કરે છે બકડીયામાં.
તમારે હાટું બધા હાટું પાડ્યા છે.
અમુક અમુક લીંબુ તો આમ આગળ આવી ગયા પાછળ. બે લીંબુ, બે ત્રણ લીંબુ તો આમ છે. બે લીંબુ ત્યાં છે.
અમે લીંબુ પાણી કે સેવા જ કરીએ, અમે ખાતા જ નથી.
એ એવું જોઈએ એમાં.
હા, હે ને?
એટલે મિત્રો, જો લીંબુ પાડ્યા છે.
હા,
અમે તો પાડીને પાંદડા અમારે વીણવાના અને પાડી પાડીને બીજાને દેવાના. અમે ખાલી સેવા જ કરવાની અમારે તો.
હા, તે પણ એ આપણે કે બધા ન ખાઈ, દઈ દેવાનો હોય, આપણે ખવડાવવાનો હોય માણસોને.
સેવા કરી છે કે મળશે જ ખરો ને, કોઈને કંઈક મળે ને.
હા, પૂન પૂન મળે ને. હા, તો આ લાબરું છે મિત્રો, લાબરું ઊભું બે બે ત્રણ છોડવા છે લાબરાના. અને લીંબુ પાડીને પાંદડે પાંદડા કરી તારે કામ વીધું, માંડ વારવા
ઝાડવા કાપવાના છે, અનાજ હમા કરવાના.
કીને
કેવડા ઝાડવા જોઈ લો, હમણાં કાપીને તમને દેખાડશું. કેવડા ઝાડવા છે ને, આ મારા કરતા તમારા કરતા મોટું છે જો.
તો તાર કરતાં મોટું આ તો બહુ વધી ગયું.
અનાજ કાપવાના, આજે હમા કરવાના ઝાડવા.
કટિંગ કરવાનું, કટિંગ
હા, કટિંગ કરવાના ઝાડવા.
કટિંગ કરીને હમું નમું કરી નાખ્યા બે ને. તો આ આપણે આમ ઘરમાં જતા હોંશરીમાં બે કોઈ સાઈડમાં એક એક છે અને એને થોડું થોડું કટિંગ કરશું. અને ધરાકનો વેલો ફૂટી ફૂટીને જો આમ થઈ ગયો જોરદાર ઘે ઘૂ. ચકલા બેઠા છે ને ચીચી કર્યા રાખે જો.
પાંદડા વીણી લીંબુ તો પાડી લીધા.
હા, પાંદડા બધા ભેગા કરી લે, બધા વીણી લો.
પાંદડા એમાં વીણવાના. પાંદડા તમે લાવો, હું વિડીયો ઉતારો, તમે વીણી લો પાંદડા, વાળી લો. લીંબુ મેં પાડ્યા.
એ મને ન આવડે એવું બધું.
શીખવાનું હોય.
એવું શીખવાનું શીખવાનું ન શીખવાનું થોડું શીખવાનું. આ જે વંડીમાંથી તે લીંબુ જ નહીં લીધા. અહીંયાથી લીંબુ બાકી જો, આ એક, આ બે, આ બે, ચાર બીજા લીંબુ, આ ચાર લીંબુ છે.
ઉપર ડાયરમાં દેખાડો.
જો તમે આ ડાયરમાં લીંબુ કેવા છે,
ઊભા એટલા ઊભા લેવા પડે.
એવું જ હોય આમાં. લીંબુ તો ઓલા ઘડે આમાં સોયટા જ છે ઘણા. પાંદડા અહીંયાથી ઉપરથી ને પાડીને પછી વારી નાખો.
હા,
હા, તમારું કામ તમારે જ કરવાનું, અમને બહુ ફાવે નહીં એટલે પછી એવું જ હોય આમાં.
શીખી જવાનું હોય.
હવે મિત્રો આ બધા લીંબુ અમારા.